આજે નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે, ત્યારે આજની ખાસ વાતમાં પ્રફુલભાઈ પંડ્યા જણાવશે માતાજીની સાતમી વિદ્યા મા ધુમાવતીના આશીર્વાદ પ્રાપ્ત કરવાના શાસ્ત્રોક્ત ઉપાય.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને મા ભગવતીની ઉપાસના કરવા માટે નવરાત્રિની શરૂઆત થઈ છે અને નવરાત્રિની અંદર આજે છઠ્ઠું નોરતું, એટલે મા ભગવતીની આરાધના કરવા માટે આજે છઠ્ઠા નોરતાના દિવસે શ્રેષ્ઠ દેવી કોઈ હોય તો એ દેવી છે ધુમાવતી. મિત્રો, તમને મનમાં પ્રશ્ન થાય કે આ ધુમાવતી દેવીનું નામ ઘણી વખત ઘણા લોકોએ પહેલી વાર સાંભળ્યું છે, પણ તમને કહી દઉં કે ધુમાવતી જે છે એ 10 મહાવિદ્યાની એક શક્તિ છે. એવું કહેવાય છે કે દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર જે ધુમાડો થયો હતો, જે યજ્ઞની અંદર જેમાં મા ભગવતી પાર્વતી સ્વયં પોતે જગદંબા ઉમા એ યજ્ઞની અંદર જ્યારે હોમાયા હતા અને ત્યારે એ દેહ બળવાથી એમાંથી જે ધુમાડો ઉત્પન્ન થયો અને એમાંથી જે શક્તિ ઉત્પન્ન થઈ હતી એમાંથી એક શક્તિનું નામ છે ધુમાવતી. એવું કહેવાય છે કે આ દેવીની આરાધના કરવાથી વ્યક્તિને કર્જમાંથી મુક્તિ મળે છે. પણ શાસ્ત્ર એવું કહે છે કે આ દેવીની આરાધના કરવી હોય તો પ્રોપર એનો દિવસ પણ હોવો જોઈએ અને એના નીતિ નિયમ પણ થોડા ખબર હોવા જોઈએ. આમ તો અનુષ્ઠાન કરવા માટે દીક્ષિત પણ હોવું જોઈએ. હવે રહી વાત કે આ દેવીની આરાધના કરવી હોય તો નવરાત્રિના છઠ્ઠા નોરતાના દિવસે રાત્રિના સમયે આ દેવીની ઉપાસના, જપ, તપ, વ્રત, હવન વગેરે કરવાથી આ દેવી કર્જમાંથી મુક્તિ અપાવે છે. ઘણા લોકો એવા હોય કે પોતાના નસીબને અજમાવવા માટે વ્યવસાયની અંદર ઘણી બધી મૂડી લગાવી હોય, કંઈક પૈસા લગાવ્યા હોય અને ત્યાર પછી નસીબ થોડું કાચું રહે અને ક્યાંક ભરાઈ જાય અને કર્જમાં આવી જાય અને કર્જમાં આવ્યાથી એના જીવનની દિશા અને દશા બદલાઈ જાય છે. તો જીવનમાં કર્જમાં જ્યારે વ્યક્તિ આવી જાય છે અને કોઈ સહારો ના આવે ત્યારે ઈશ્વર ઉપર ચોક્કસ આસ્થા રાખી, મનને મક્કમ રાખી અને એ કર્જમાંથી કઈ રીતે બહાર નીકળવું એના માટેના અનેક માર્ગો આપણે શોધવા જોઈએ. હવે રહી વાત આ દેવીની આરાધના કરવાથી તમને એક શક્તિ મળે છે અને શક્તિ તમને જલ્દીથી તમારા દેવામાંથી, કર્જમાંથી તમને બચાવવાનું કાર્ય કરે છે. કર્જ મુક્તિમાંથી રાહત અપાવે છે મા ધુમાવતી દેવી. એવું કહેવાય કે ધુમાવતી દેવીને જે છે આ દેવીની આરાધના કરવાથી શીઘ્ર પરિણામ મળે છે. બીજા નંબરની વસ્તુ, ઋગ્વેદની અંદર આ દેવીનું બીજું એક નામ છે જેને સુતરા કહેવામાં આવે છે. સુતરા, સૂત્રનો અર્થ એવું છે કે જે વ્યક્તિ, જે દેવી સુખપૂર્વક વ્યક્તિને તારે એને સુતરા કહેવામાં આવે છે. મતલબ જે કર્જનું જે દુઃખ છે એ દુઃખમાંથી, કર્જના દુઃખમાંથી એને જલ્દીથી બહાર કાઢે એને સુતરા કહેવામાં આવે છે. આ દેવી દુઃખ હરનારી છે. એવું કહેવાય છે કે દરિદ્રતાને નષ્ટ કરનારી છે. ઘણી વખત ક્યાંક ને ક્યાંક આપણા પૈસા ક્યાંક ફસાયા હોય, ઘણી વખત આપણે સીધી રીતે કંઈ કોઈ ના આપે અને ઘણી વખત આપણે ચિંતામાં હોઈએ ત્યારે આપણી જોડે બીજો કોઈ રસ્તો ના હોય, ત્યારે હંમેશા એક ઈશ્વર ઉપર આસ્થા રાખીને આપણે એ કાર્ય કરીએ છીએ. અને ઘણી વખત સામેવાળા વ્યક્તિનું મન એ બદલાય અને આપણને આપી દે તો એ મનુષ્ય માટે ઘણું બધું એ કર્જમાંથી મુક્ત થઈ જાય છે. ઘણી વખત કોઈ આપણી વસ્તુ હડપી લીધી હોય, આમ ઝડપાઈ લીધેલું હોય, તો આ દેવીની આરાધના કરવાથી એના સારા રિઝલ્ટ મળે છે. જે શાસ્ત્રમાં લખ્યું છે તે જ અનુસંધાનમાં હું વાત કરું છું. અને 10 મહાવિદ્યાની આ દેવી શાસ્ત્રની દ્રષ્ટિએ એવું કહેવાય છે કે મા લક્ષ્મીજીની મોટા બહેન છે આ ધુમાવતી દેવી. હવે એમના સ્વરૂપ કેવા છે, આ સાધના ક્યારે કરવી? તો રાત્રિના સમયે આ ધુમાવતી દેવીની સાધના કરવાની. હવે રહી વાત કે આ ધુમાવતી દેવીને પ્રિય શું છે? ધુમાવતી દેવીને શ્વેત વસ્ત્ર, જો કે સફેદ કલરના વસ્ત્ર માતાજીએ પહેરેલા છે. માતાજીનું સ્વરૂપ કેવું છે સ્વરૂપ પણ કહી દઉં. ઘણી વખત આપણે મા આદ્ય શક્તિનું સ્વરૂપ જોઈએ તો કઈ અમુક દેવી સિંહ ઉપર સવારી હોય છે, કોઈ દેવી વાઘ ઉપર સવારી હોય છે, અમુક દેવી એ વૃષભ કહેતા ગાય ઉપર સવારી હોય છે. તો દેવીની અલગ અલગ સવારી છે. તેમ આ ધુમાવતી દેવીની સવારી અને સ્વરૂપની પણ આપણે વાત કરી લઈએ તો શ્વેત વસ્ત્ર, સફેદ રંગના કપડાં પહેર્યા છે, બે હાથ છે, હાથની અંદર સુપડું પકડેલું છે અને કાગ કહેતા કાગડો, કાગડા ઉપર માની સવારી છે. અને ઉગ્રકોટી જે 10 મહાવિદ્યાની દેવી છે, જેમાં સૌમ્ય કોટી, ઉગ્રકોટી અને સૌમ્ય ઉગ્રકોટી ત્રણ દેવીમાંથી આ દેવીને ઉગ્રકોટીમાં સ્થાન મળેલું છે. ઉગ્રકોટી આ દેવીની ઉપાસના એવું કહેવાય છે કે દુર્વાસા મુનિએ આ દેવીની આરાધના કરી હતી. સાથે સાથે ભૃગુ ઋષિ અને પરશુરામજીએ પણ આ દેવીને સાધેલા હતા, મતલબ આ દેવીના આશીર્વાદ લીધા હતા અનુષ્ઠાન કરીને. સાથે સાથે આ દેવીના બીજા પણ નામ છે, જેને ચંચલા, ગલિતાંબરા, મુક્તકેશી, શૂર્પહસ્તા, કાક ધ્વજની અને રક્ષાનેત્ર અને કલહપ્રિય આ દેવીના બીજા નામ છે. હવે રહી વાત, જો તમે તમારા ઘરે મા ભગવતીની આરાધના કરી હોય, આદ્ય શક્તિની સ્થાપના કરી હોય, કુંભ સ્થાપના કરી હોય, તો આજના દિવસે આ દેવીનું આવાહન કરી આ દેવીના નામ માત્રથી પૂજન કરવાથી પણ જીવનમાં ક્યાંક કર્જ હોય, ક્યાંક દેવું થઈ ગયું હોય તો એમાંથી જલ્દીથી તમને રાહત મળે છે. હવે રહી વાત આ દેવીને તિલક કરવામાં, તો આમ તો જોવા જઈએ તો માતાજીને આપણે કુમકુમનો તિલક કરતા હોય, પણ આ દેવીને બને ત્યાં સુધી ઘરમાં જો ભસ્મ હોય અથવા હવનની કોઈ ભસ્મ હોય તો એ ભસ્મનું તિલક કરવામાં આવે તો આ દેવી વધારે પ્રસન્ન થાય છે. કેમ કે જેમ દેવી અલગ તેમ નામ, દ્રવ્ય અને મંત્ર અલગ હોય છે અને એનું ફળ પણ અલગ હોય છે. તો ખાસ કરીને છઠ્ઠા નોરતાના દિવસે માં ધુમાવતીને પ્રસન્ન કરવા માટે ભસ્મનું તિલક કરી શકાય, સફેદ પુષ્પ અર્પણ કરી શકાય. સાથે જો સફેદમાં એની અંદર પણ જો ધતુરાના ફૂલ મળી જાય તો સૌથી બેસ્ટ. ચોખા, જે અક્ષત આપણે કહીએ ચોખા, ચોખામાં થોડી ભસ્મ નાખી અને આ દેવીને એ ભસ્મવાળા અક્ષત અર્પણ કરવાથી પણ ધુમાવતી પ્રસન્ન થાય છે. ગૂગલનો ધૂપ કરવાનો, ઘીનો દીવો કરવાનો અને આ દેવીને ભોજનની અંદર ખાસ કરીને કઈ કઈ વસ્તુ અર્પણ કરવાની, તો એક તો ભજીયા, જલેબી અને સાથે મરચાં અને મધ, મધુ કહેતા મધ, મધ માતાજીને થોડું જમાડવાનું, એક વાટકી મધ લેવાનું, ભજીયા, જલેબી અને મરચાં પણ અહીંયા મૂકવાના. કેમ કે આ દેવીને અહીંયા મરચાં જે છે તીખા હોય તો તીખાસવાળી વસ્તુ પણ દેવીને વધારે પ્રિય છે, જલેબી અને ભજીયા. મિત્રો, આ દેવીને પૂજન તમારે કરવું હોય તો ઓમ ધુમાવતીય નમઃ, ઓમ ધુમાવતીય નમઃ આ મંત્ર બોલીને આ દેવીને તિલક કરી શકાય, અક્ષત અર્પણ કરી શકાય, પુષ્પ અર્પણ કરી શકાય, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરી શકો છો. પણ આ મંત્ર માતાજીનો પૂજનમાં તમે લઈ શકો, ઓમ ધુમાવતીય નમઃ. ઘણાને મનમાં પ્રશ્ન થાય કે આ દેવીનું મંદિર ક્યાં છે, તો વારાણસી કાશીની અંદર આ ધુમાવતી દેવીનું મંદિર છે. બીજા નંબરની વસ્તુ, જે લોકોને કેતુની ગ્રહ દશા હોય, કેતુ કુંડલીમાં નડતર હોય અને કેતુ કોઈ રીતે શાંત ન થતો હોય તો ગ્રહમાં કેતુને શાંત કરવા માટે પણ જો ધુમાવતી દેવીની આરાધના કરવામાં આવે છે તો કેતુ ઓટોમેટિક શાંત બને છે. કોઈને કદાચ એવું લાગે કે મારે ધુમાવતી દેવીને, મા ભગવતીને પ્રસન્ન કરવા માટે થોડોક હવન કરવો છે, તો હવનની અંદર જે લાકડું હોય, કાષ્ઠ જે છે, અર્ક એટલે આંકડાનું જે અર્ક, આંકડાના જે ઝાડ હોય એનું જે લાકડાનો જો હવનમાં લેવામાં આવે તો દેવી બહુ પ્રસન્ન થાય છે. અને ધતુરાના બીજ જો હવનની અંદર આહુતિ આપવામાં આવે છે ધતુરાના બીજથી, તો પણ આ દેવી બહુ પ્રસન્ન થાય છે. બીજું કે આ ધુમાવતી દેવીનો એક ગાયત્રી, ધુમા ગાયત્રી મંત્ર પણ બહુ ચમત્કારી છે. રાત્રિના સમયે ધુમા ગાયત્રી મંત્રની જો 11 કે 21 માલા કરવામાં આવે છે તો પણ વધારે શીઘ્ર પરિણામ આપે છે. અને એ ધુમા ગાયત્રી મંત્ર આ રીતે છે: ઓમ ધુમાવત્યૈ ચ વિદ્મહે, ઓમ ધુમાવત્યૈ ચ વિદ્મહે સંહારિન્યૈ ચ ધીમહિ તન્નો ધુમા પ્રચોદયાત. આ મા ભગવતીનો ધુમાવતી ધુમા ગાયત્રી મંત્ર. ઓમ ધુમાવત્યૈ ચ વિદ્મહે સંહારિણ્યૈ ચ ધીમહિ તન્નો ધુમા પ્રચોદયાત. આ રીતે આ મંત્ર દ્વારા પણ રાત્રિના સમયે તમે માળા કરો છો તો એનાથી કર્જ મુક્તિ થાય છે. બીજો વિશેષ ઉપાય, રાત્રિના સમયે આના કરતાં પણ વિશેષ ઉપાય તમારે કરવો હોય તો માતાજીના ધુમાવતી દેવીના 7 નામ, એ 7 નામ બોલીને માતાજીને 7 ધતુરાના ફૂલ અર્પણ કરશો તો એનાથી પણ ધુમાવતી દેવી પ્રસન્ન થાય છે. અને શક્ય હોય તો 7 વર્ષની નાની કન્યાનું પૂજન કરવામાં આવે અને એના આશીર્વાદ લેવાથી પણ ધુમાવતી દેવી પ્રસન્ન થાય છે. હવે મા ભગવતીના 7 નામ કયા? તો એ 7 નામ આ રીતે છે. શક્ય હોય તો 7 ધતુરાના ફૂલ મૂકી માની પૂજા કરજો 7 નામ બોલીને. અને 7 નામ આ રીતે છે. ઓમ ચંચલાય નમઃ, પહેલું નામ છે ઓમ ચંચલાય નમઃ. બીજું માતાજીનું નામ છે ઓમ ગલિતાંબરાય નમઃ. ત્રીજું નામ ઓમ મુક્તકેશ્યૈ નમઃ, મુક્તકેશ્યૈ નમઃ. ચોથું નામ છે ઓમ શૂર્પહસ્તાય નમઃ. પાંચમું નામ ઓમ કાક ધ્વજન્યૈ નમઃ, કાક ધ્વજન્યૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ રક્ષા નેત્રાય નમઃ. સાતમું નામ ઓમ કલપ્રિયાય નમઃ. આ 7 નામ બોલી 7 ધતુરાના ફૂલ મૂકજો. અને વિશેષ કદાચ આ 7 નામની જો માલા કરવી હોય તો એક નામની 7 માલા, એવી 7 નામની પણ 7 7 માલા તમારે કરવાની છે, તો એ પણ કરી શકાય. દર્શક મિત્રો, સુંદર મજાના જેટલી થાય એટલું સરળ ભાષામાં સારી રીતે માતાજીના પ્રસાદ, નૈવેદ્ય, ધૂપ, દીપ, હવન, જપ, તપ, નામ માત્રા વિશેષ હું 3 થી 4 ઉપાયો એક જ કાર્યક્રમમાં બતાવું છું. જે તમારાથી શક્ય હોય તે કરજો, પણ જે કંઈ કરો એ ભાવ અને ભક્તિ દ્વારા કરજો. કેમ કે નવરાત્રિનો સમય છે, નવદુર્ગા પ્રસન્ન હોય છે અને મા ખુશ હોય ત્યારે મા એના દીકરાઓને વિશેષ વરદાન આપતા જ હોય છે. પણ એ દીકરાઓથી થોડીક સાધના ઉપાસના થાય તો મા ઘણું આપે છે, પણ કરવું એ આપણી ફરજ છે. તો સુંદર મજાનો આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર મેં મા ધુમાવતી દેવીનો ઉપાય કર્યો છે અને આગળ પણ વિશેષ ઉપાય હું તમને જણાવતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.